બેફામ ખનીજ ચોરી. નગરપાલિકા હસ્તકના તળાવમાં માટી ખનન કરવામાં આવી રહ્યું છે. ખનીજ માફિયાઓની ખુલ્લેઆમ દાદાગીરી સામે આવી છે. બે રોકટોક કરી રહ્યા છે માટી ખનન. ખનીજ માફિયાઓ વિરુદ્ધ ખાણ ખનીજ વિભાગ કેમ કાર્યવાહી નથી કરી રહ્યું? આ મુદ્દે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા ઘનશ્યામ. ઘનશ્યામ, જે રીતે બે રોકટોક ખનીજ ચોરી કરવામાં આવી રહી છે, ખાણ ખનીજ વિભાગ શું કરી રહ્યું છે? શું કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી?
વસલ, ચોક્કસથી આંકલાવ નગરપાલિકા હસ્તકનું તળાવ છે અને તળાવમાં છેલ્લા 2 દિવસથી બેફામ જે માટીનું ખનન થઈ રહ્યું છે. મહત્વની વાત એ છે કે આંકલાવ નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતનો ઠરાવ, કોઈ પણ જાતની મંજૂરી આ ખનન માફિયાઓને આપી નથી, પરંતુ રાત્રે તો રાત્રે પણ દિવસે પણ હવે આ ખનન માફિયા બેફામ બન્યા છે અને ધોળા દિવસે જ બેફામ ખનન કરી રહ્યા છે માટીનું, જેને લઈને તળાવની જે દિવાલો છે, હાલમાં જે તળાવને નવું બનાવવામાં આવ્યું છે તેની પ્રોટેક્શન વોલો પણ ધોવાઈને નીચે પડે તેવી શક્યતાઓ ઊભી થવા પામી છે. આ અંગે ખાણ ખનીજ વિભાગ હાલ જાણે મૌન ધારણ કરીને બેઠું હોય તેવું લાગે છે. આ અંગે કલેક્ટર તેમજ જે ત્યાંના સ્થાનિક ચીફ ઓફિસર છે તેમને પણ કેટલાક લોકોએ રજૂઆત કરી હતી, પરંતુ હજુ સુધી જે ખનન માફિયાઓ છે તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરાઈ. વત્સલ.
બિલકુલથી ઘનશ્યામ, આ તો દીવા તળે અંધારું કે પછી આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે તે સમજાઈ નથી રહ્યું. આજે વિડીયો સામે આવ્યા છે ત્યારબાદ કોઈ તંત્રના અધિકારી ત્યાં પહોંચ્યા છે કે કેમ, કે હજુ પણ આજે જાડી ચામડીના અધિકારીઓ છે એ એસી ચેમ્બરમાં જ બેઠા છે?
વત્સલ, ચોક્કસથી હાલ જે ખાણ ખનીજ વિભાગ છે આણંદનું તે રામ ભરોસે, કારણ કે જે ખાણ ખનીજ વિભાગના અધિકારી છે તે લાખ માટે પકડાયા, લાખ લેતા પકડાયા હતા, તેને લઈને ખાણ ખનીજ વિભાગમાં સન્નાટો છે. આ સાથે સાથે કલેક્ટર કક્ષાએ પણ આ અંગે રજૂઆત કરી હતી અને પ્રાંત તેમજ જે ચીફ ઓફિસર છે, મામલતદાર છે તેમને પણ રજૂઆત કરી છે, પરંતુ આ જે કાળઝાળ ગરમી હોય અને ગરમીમાં એસીમાં બેસી રહ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે હાલ સુધી કોઈ પણ અધિકારી ઘટના સ્થળે નથી પહોંચ્યા.
બિલકુલથી ઘનશ્યામ, સવાલ તો એ પણ છે કે હર હંમેશા જે અધિકારીઓ છે એ ઘોડા છૂટી જાય પછી તબેલાને તાળા મારવા આવતા હોય છે, એટલે કે આ વખતે પણ એવું જ થયું છે કે વારંવાર આ પ્રકારના વિડીયો સામે આવે છે અને ત્યારબાદ જે મીડિયામાં મુદ્દો ચગે છે કે પછી લોકો તેનો વિરોધ કરે છે ત્યારબાદ અધિકારીઓ ત્યાં પહોંચે છે, પરંતુ આ કિસ્સામાં તો હજુ સુધી કોઈ અધિકારી કે કોઈ કાર્યવાહી કરવા માટે નથી આવ્યું.
વત્સલ, ચોક્કસથી જે રીતે આવી ઘટનાઓ અવારનવાર બનતી હોય છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં તત્કાલ એક્શન લેવામાં આવે છે, પરંતુ જે આંકલાવ નગરપાલિકા હદ વિસ્તારનું આ તળાવ છે ને તળાવનું બ્યુટિફિકેશનનું કામ થયું છે, ત્યારે આ તળાવમાંથી બેફામ ધોળા દિવસે માટીનું ખનન કરી રહ્યા છે. આ સાથે સાથે જે ખનન માફિયાઓ છે તેઓ કોઈ પણ વ્યક્તિ ત્યાં જઈને તેમને સવાલ કરે છે તેમની સામે પણ તેઓ દાદાગીરી કરે છે અને થાય તે કરી લેજો, અમારું કોઈ કંઈ તોડી નહીં શકે એવા શબ્દો વાપરીને લોકો સાથે ઝઘડા પણ કરે છે. ત્યારે મહત્વની વાત એ પણ કરી રહી છે કે કેટલાક અધિકારીઓની મિલીભગતને લીધે આ રીતે જે ખનન માફિયાઓ છે તે બેફામ થયા હોય છે.
બિલકુલ ઘનશ્યામ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.